કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ડેલ્ટા ઈ હબના પ્લેટફોર્મ પર આપણે લઈને આવ્યા છીએ ગુજસેટના પીવાયક્યુઝ, એટલે કે 2016થી લઈને 2024 સુધીના ક્વેશ્ચન્સનું સોલ્યુશન. કેમેસ્ટ્રીમાં આ સોલ્યુશન ચેપ્ટર વાઇઝ છે અને હું ભૃગુ પંડ્યા તમને આ પ્લેટફોર્મ પર સ્વાગત કરતા જણાવું છું કે અહીંયા તમને વન શોટ રિવિઝન, કે જેની મદદથી તમે ફટાફટ ગુજસેટના ટોપિક્સનું રિવિઝન કરી શકો અને એના પરથી ક્વેશ્ચન સોલ્વ કરવામાં તમને હેલ્પ થાય એ પ્રકારનું એક વન શોટ મૂકેલું છે. તો એ પણ તમે ડેલ્ટા ઈ હબની એપ ઉપરથી જોઈ શકો છો અને યુટ્યુબ ચેનલ ઉપર પણ જોઈ શકશો. તો ચાલુ કરીએ આપણે ચેપ્ટર 1 દ્રાવણો. એની અંદર ગુજસેટના 2023 સુધીના જે ક્વેશ્ચન છે પહેલાં તે જોઈશું, સૌથી છેલ્લે જોઈશું 2024ના ક્વેશ્ચન. તો પહેલો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયા જલીય દ્રાવણનું ઉત્કલન બિંદુ સૌથી ઊંચું છે? તો આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે ડેલ્ટા ટીબી એટલે કે ઉત્કલન બિંદુ ઉન્નયન એ આઈ ઇન્ટુ મોલાલિટી એટલે કે જે એની સાંદ્રતા છે એના સમપ્રમાણમાં હોય છે, અથવા તો સાંદ્રતા સી લખી દો તો પણ ચાલે. તો અહીંયા જુઓ તો બધાની સાંદ્રતા 0.1 મોલર છે. તો 0.1 મોલર સાંદ્રતા સરખી હોય ત્યારે એની અંદર સાંદ્રતા સરખી હોય ત્યારે આઈ વોન્ટ ઓફ અવયવ જોવાનો. તો અહીંયા આગળ છે વોન્ટ ઓફ અવયવ 2, અહીંયા છે વોન્ટ ઓફ અવયવ 2 અને અહીંયા આગળ છે વોન્ટ ઓફ અવયવ 5. 4 આયનો પોટેશિયમ, એક આયન FeCN6 -4 બનશે અને યુરિયા માટે છે વોન્ટ ઓફ અવયવ 1. તો સૌથી ઊંચું ઉત્કલન બિંદુ જેનું આઈ ઇન્ટુ એમ સૌથી વધુ હશે, એટલે કે ઓપ્શન સી થશે. તો આન્સર ઓપ્શન સી છે. નેક્સ્ટ જોઈએ, CH3COONa ના ત્રણ જલીય દ્રાવણો એ, બી અને સી બનાવેલા છે. તેમની સાંદ્રતા અનુક્રમે 0.1 મોલર, 0.01 મોલર અને 0.001 મોલર હોય તો વોન્ટ ઓફ અવયવ આઈ નો સાચો ક્રમ કયો થશે? તો આપણે જાણીએ છીએ કે વોન્ટ ઓફ અવયવ આઈ એ સાંદ્રતાના વ્યસ્ત પ્રમાણમાં છે. જેમ સાંદ્રતા ઘટતી જશે આઈ વોન્ટ ઓફ અવયવ વિયોજન વધતું જશે જો વિદ્યુત વિભાજ્ય પદાર્થ હશે. તો અહીંયા આગળ એ કરતા બી કરતા સી નો વોન્ટ ઓફ અવયવ વધુ હશે, એટલે કે ડી ઓપ્શન સાચો છે. નેક્સ્ટ જોઈએ ત્રીજો ક્વેશ્ચન, 0.02 મોલર NaCl ના જલીય દ્રાવણ માટે પાઈ એટલે કે અભિસરણ દબાણનું મૂલ્ય કેટલું થશે? GUJCET 2023નો ક્વેશ્ચન છે. એની અંદર આપણે જોઈએ 0.02 મોલર અને NaCl નું દ્રાવણ છે જેનો વોન્ટ ઓફ અવયવ આઈ બરાબર થશે 2 આયનો ઉત્પન્ન થશે. તો pi is equal to I into C into RT.
આઈ વોન્ટ હોફ અવયવ 2 છે, સાંદ્રતા 0.02 છે ઇન્ટુ આરટી, તો આન્સર થઈ જશે 0.04 RT, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે અહીંયા. નેક્સ્ટ જોઈએ, 1 મોલલ યુરિયા NH2CONH2 ના જલીય દ્રાવણમાં યુરિયાનો મોલ અંશ શોધો. તો અહીંયા મોલાલિટી 1 મોલલ આપેલી છે, એનો મતલબ જ એવો થયો કે N2 દ્રાવ્યના મોલ એ 1 છે, તો દ્રાવકના મોલ એ જલીય દ્રાવણ છે એટલે 55.55 થાય પાણીના. માટે જે જલીય દ્રાવણ છે 1 મોલલ, એની અંદર મોલ અંશ X2 is equal to N2 upon N1 plus N2 થશે, એટલે કે 1 divided by 1 plus 55.55. સાદુરૂપ આપો તો જવાબ બી આવી જશે, 0.01768. જો વિદ્યાર્થી મિત્રો, આને ગણતરી કરવી જરૂરી છે, કારણ કે અહીંયા ખૂબ નજીકના ઓપ્શન આપેલા છે બધા, 0.018, 0.01768, 0.01800 અને 0.016, એટલે કે નજીકના ઓપ્શન હોવાથી ગણતરીમાં થોડી ચોકસાઈ રાખવી પડશે. નેક્સ્ટ જોઈએ, હેનરી અચળાંક KH નું મૂલ્ય. ઓપ્શન એ, તાપમાનના ફેરફારની અસર ન થાય, તાપમાનના વધારા સાથે ઘટે છે, તાપમાનના વધારા સાથે વધે છે કે તાપમાનના વધારા સાથે પ્રથમ ઘટે અને પછી વધે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ KH એ તાપમાનના ઉપર આધાર રાખતો અચળાંક છે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ થશે. નેક્સ્ટ, CaCl2 નું 80% વિયોજન થયેલું છે, તો અહીંયા આગળ પર્સન્ટેજ આલ્ફા આપણને આપી દીધું છે 80%, માટે આલ્ફા is equal to 0.8 થઈ જશે, 80 ભાગ્યા 100 કરી દઈશું. CaCl2 એનો વોન્ટ હોફ અવયવ આઈ કેટલો થશે? તો I is equal to 1 minus alpha plus n alpha. આ સૂત્રમાં કિંમત મૂકી દઈએ તો 1 minus 0.8 plus n, n એટલે કણ સંખ્યા, એની છે 3, ઇન્ટુ આલ્ફા કેટલો લીધું છે આપણે? 0.8, તો અહીંયા આગળ 0.2 પ્લસ 2.4 એટલે કે 2.6. આન્સર થશે ઓપ્શન એ. નેક્સ્ટ જોઈએ, નીચેના દ્રાવણમાંથી કયા દ્રાવણનું ઉત્કલન બિંદુ? જુઓ, ધ્યાન રાખજો, પહેલા પ્રશ્ન કરતા આ થોડોક ઊંધો થઈ ગયો કે નીચું છે એવું પૂછ્યું છે. તો વોન્ટ હોફ અવયવ ડેલ્ટા ટીબી ચલે છે આઈ ઇન્ટુ સી અથવા મોલારિટી. તો અહીંયા કણ સંખ્યા છે 3, અહીંયા છે કણ સંખ્યા 2, અહીંયા છે કણ સંખ્યા 1 અને અહીંયા છે કણ સંખ્યા 4. તો જ્યાં કણ સંખ્યા સૌથી ઓછી હોય, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ થશે. નેક્સ્ટ, 50 ગ્રામ બેન્ઝીનમાં 3 ગ્રામ ઇથેનોઇક એસિડની મોલાલિટી કેટલી થશે? તો અહીંયા આગળ W2 બરાબર 3 ગ્રામ છે, W1 બરાબર 50 ગ્રામ છે અને આનો ઓપ્શન એ આન્સર થશે, પણ એના માટે M2 બરાબર ઇથેનોઇક એસિડ એટલે કે CH3COOH નો અણુભાર શોધીને મૂકી દઈશું. તો મોલાલિટીનું સૂત્ર W2 into 1000 divided by M2 into W1, બરાબર ગ્રામમાં લઈશું તો જવાબ આવશે 1 મોલલ, બરાબર. આને સાદું રૂપ આપશો એટલે આવી જશે. નેક્સ્ટ, દરિયાઈ પાણીમાંથી ક્ષાર દૂર કરવા માટે નીચેનામાંથી કઈ પદ્ધતિ વપરાય છે? તો દરિયાઈ પાણીની અંદર રિવર્સ ઓસ્મોસિસ એટલે કે પ્રતિ અભિસરણથી કરી શકાય. આ થિયરી આધારિત ક્વેશ્ચન હતો. નેક્સ્ટ, 0.25 મોલ અંશ, મોલ અંશ એટલે X2 બરાબર 0.25, 0.5 કરતા ઓછો હોય એટલે X2 એટલે કે દ્રાવ્યનો હોય મોલ અંશ, 0.5 કરતા વધારે હોય તો એ દ્રાવકનો હોય. તો કોઈ એક દ્રાવ્યના જલીય દ્રાવણની મોલાલિટી કેટલી થશે? તો X2 is equal to 0.25 છે, તો X1 is equal to થઈ જશે 0.75. મોલાલિટીના શોર્ટકટનું સૂત્ર 1000 X2 by X1 into M1. જલીય દ્રાવણ છે એટલે M1 એટલે પાણીનો અણુભાર 18 લઈશું અને આમાં કિંમત મૂકીશું તો જવાબ આવી જશે 18.52, ઓપ્શન ડી. નેક્સ્ટ જોઈએ, 2 પીએચ ધરાવતા એસિટિક એસિડના 0.5 મોલર જલીય દ્રાવણનું ટી કેલ્વિન તાપમાને અભિસરણ દબાણ કેટલું થશે? એટલે કે ટી તાપમાને. તો અહીંયા આગળ અભિસરણ દબાણ pi is equal to I into C into R into T, આ સૂત્ર લગાવશું. તો એના માટે પહેલા વોન્ટ હોફ અવયવ આઈનું સૂત્ર મૂલ્ય મૂકવું પડશે. તો એના માટે પીએચ બરાબર 2 છે, પીએચ બરાબર 2 માટે H plus આયનની સાંદ્રતા બરાબર 10ની -2 ઘાત મોલર થઈ જશે, અથવા તો લખી શકો તમે 0.01 મોલર. હવે H plus is equal to બીજું એક સૂત્ર છે સી આલ્ફા, માટે આલ્ફા બરાબર શું થઈ જશે? એચ પ્લસ ભાગ્યા મૂળ સાંદ્રતા સી, H plus 0.01 ભાગ્યા સી સાંદ્રતા આપણને આપી દીધી છે દાખલાની અંદર 0.5, તો એ જે મૂલ્ય આવે આલ્ફાનું આવશે 0.02. હવે I is equal to 1 plus alpha એટલે કે 1 પ્લસ 0.02 એટલે કે 1.02 થઈ ગયું. અને હવે પાઈની અંદર આ સૂત્રમાં કિંમત મૂકી દો તો આપણી પાસે 1.02 છે ગુણ્યા 0.5 છે ગુણ્યા આરટી છે. આ સાદુરૂપ આપીશું એટલે 0.51 આરટી આવી જશે. તો GUJCETના પ્રશ્નો છે બેટા, 2020નો આઈએમપી છે, ધ્યાન આપજો, આવો પ્રશ્ન પૂછાઈ શકે છે 2025માં પણ. નિશ્ચિત જથ્થાના આપેલા પ્રવાહી દ્રાવકમાં ઓગાળી શકાતો ઘન દ્રાવ્યનો મહત્તમ જથ્થો ખાલી જગ્યા પર આધાર રાખતો નથી. જો અહીંયા વિદ્યાર્થી મિત્રો ઘન પદાર્થ કીધું છે આપણને, ઘન પદાર્થ ઉપર કયા પરિબળની અસર ન થાય? એકદમ થિયોરિટિકલ, ધોરણ 11 12 બંનેના કોન્સેપ્ટને સમાવી શકે એવો પ્રશ્ન છે. તો અહીંયા આગળ ઘન ઉપર દબાણની અસર થતી નથી, એટલે કે ઓપ્શન 3 દબાણ આવશે. બાકી તાપમાન, દ્રાવ્યની પ્રકૃતિ અને દ્રાવકની પ્રકૃતિ પર એને આધાર હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન વાંચીએ બેટા. જો K3FeCN6 ના જલીય દ્રાવણનો વિયોજન અંશ એ 0.778 છે, તો વોન્ટ હોફ અવયવ આઈ કેટલો? બરાબર છે. તો વિયોજન અંશ એ અથવા આલ્ફા કહી શકાય. આલ્ફા બરાબર 0.778 છે અને K3FeCN6 એની કણ સંખ્યા એન બરાબર 3 વત્તા 1 4 થશે. અને હવે વોન્ટ હોફ અવયવ is equal to શું? તો 1 minus alpha plus n alpha. કિંમત મૂકો એટલે તમને જવાબ મળી જશે ઓપ્શન સી, 3.334. નેક્સ્ટ જોઈએ, જો દ્રાવણની મોલાલિટી 0.05 હોય તથા દ્રાવણના ઉત્કલન બિંદુનો વધારો એટલે કે ડેલ્ટા ટીબી આપી દીધું છે આપણને 0.16, molality M is equal to 0.05 molal આપી દીધી છે. અને સોરી, જોતા રહીએ આપણે, તો દ્રાવકનો મોલલ ઉન્નયન અચળાંક એટલે કે મોલલ ઉન્નયન કેબી કેટલું હશે? તો delta TB is equal to KB into molality હોય છે. અને આ દ્રાવણની અંદર આપણને વિયોજન સુયોજન કંઈ કીધું નથી એટલે આઈની જરૂર નથી. તો KB is equal to delta TB divided by M, તો કેટલું આવી જશે? 3.2. નેક્સ્ટ જોઈએ, તાપમાન બદલાતા નીચેનામાંથી સાંદ્રતાના કયા એકમના મૂલ્યમાં ફેરફાર થતો નથી? તો વજન આધારિત એકમ એટલે કે મોલાલિટીમાં ફેરફાર થાય નહીં. એકદમ થિયોરિટિકલ. તો વિદ્યાર્થી મિત્રો, GUJCETમાં આવો ક્વેશ્ચન પણ આવી શકે છે, તો કોન્સેપ્ટ વાંચવા ખૂબ જરૂરી છે. બેઝિક લેવલથી શરૂઆત કરો વાંચવાની થિયરીની, તો તમને આન્સર ખૂબ જ ઝડપથી મળી જશે, સમય બચશે અને તમે દાખલાવાળા પ્રશ્નોમાં વધુ સમય આપી શકશો. નેક્સ્ટ, 1 પીએચ ધરાવતા H2SO4ના જલીય દ્રાવણની સપ્રમાણતા કેટલી થાય? તો અહીંયા આગળ પીએચ બરાબર 1 માટે પીએચના સૂત્રમાં જે સાંદ્રતા આપણે ઉપયોગ કરીએ છીએ તે નોર્માલિટી જ હોય છે, એટલે કે H plus ion સાંદ્રતા 10ની -1 ઘાત નોર્મલ જ થાય. એટલે કે અહીંયા આગળ 1 પીએચ છે એટલા માટે દ્રાવણની સાંદ્રતા 0.1 નોર્મલ જ થાય. 10ની -1 લખો તો પણ ચાલે, 0.1 લખો તો પણ ચાલે. નીચેના પૈકી કયું મિશ્રણ બિન આદર્શ છે? જુઓ, આદર્શ અને બિન આદર્શના ઉદાહરણો જેણે વાંચ્યા છે એના માટે આ જવાબ આપવામાં કોઈ જ તકલીફ નથી. GUJCET 2018નો ક્વેશ્ચન, ક્લોરોફોર્મ અને એસિટોન પહેલું જ ઓપ્શન છે, કારણ કે બાકીના બધા આદર્શ દ્રાવણના ઉદાહરણો છે. નેક્સ્ટ, 6% વેટ બાય વોલ્યુમ, વજન કદ ટકાવારી વાળું દ્રાવણ કયા દ્રાવણ સાથે સમદાબી હશે? તો વિદ્યાર્થી મિત્રો, આના માટે સમદાબી pi 1 is equal to pi 2 થવું જોઈએ. યુરિયાનું દ્રાવણ આપણને આપેલું છે, તો અહીંયા આગળ પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમનું સૂત્ર મૂકવું પડશે આપણે, બરાબર છે? તો I1 અહીંયા આગળ ધારો કે આપણે યુરિયા લઈએ છીએ, તો અહીંયા આગળ NaCl પદાર્થ લઈ લઈશું. તો I1 into W by V1 RT by M1, એટલે કે અણુભાર લઈ લઈશું, બરાબર છે? અને બીજું, પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ હોય તો ગુણ્યા 10 રાખવું પડે. I2 into RT into 10 by M2. RT અને 10, RT અને 10 ઉડી ગયા, તો I1 W by V1 અને એવી જ રીતે અહીંયા આગળ ડબલ્યુ બાય V2 મૂકવું પડશે, તો એ મૂકી દઈએ, divide by M2. I1 urea માટે 1 ભાગ્યા એનો અણુભાર 60 ગુણ્યા percentage weight by volume 6 is equal to અહીંયા આગળ એક્સ, વજન કદ ટકાવારી આપણને ખબર નથી, ભાગ્યા NaCl નો અણુભાર 58.5 છે, બરાબર છે? તો અહીંયા આગળ NaCl નો અણુભાર મૂક્યા પછી દ્રાવણની સાંદ્રતા તમને મળશે 0.5 મોલર, બરાબર છે? તો એક્સને સૂત્રનો કર્તા બનાવો એટલે મળી જશે. પણ એવું આપણને ક્યારે મળે છે? જ્યારે આપણે એને સાદુરૂપ આપીશું, બરાબર? એક્ઝેક્ટલી જોઈએ તો 0.5 સમથિંગ થશે. Next, 0.01 molar KX FeCN6ના જલીય દ્રાવણના ઠાર બિંદુમાં થતો ઘટાડો 0.0744 છે, તો દ્રાવણનો મોલલ અવનયન અચળાંક 1.86 હોય તો દ્રાવ્યનું સંપૂર્ણ વિયોજન થાય તો દ્રાવ્યનું સાચું અણુસૂત્ર કયું હશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે K4 FeCN6 એનો વોન્ટ હોફ અવયવ એટલે કે આઈ નક્કી કરવો પડશે. આઈનું મૂલ્ય કેટલું છે આપણને ખબર નથી, તો સૂત્ર મૂકીશું delta TB is equal to I. અહીંયા આગળ 0.01 મોલલ દ્રાવણ આપેલું છે, એટલે કે I into molality 0.01 into KB KF, જે પણ ડેલ્ટા TF છે, તો KF નું મૂલ્ય મૂકવું પડશે, એટલે કે 1.86. તો અહીંયા આગળ ડેલ્ટા TF નું મૂલ્ય એ પણ કેટલું આપેલું છે? ઠાર બિંદુમાં ઘટાડો 0.0774 આપેલો છે, એટલે કે ડેલ્ટા TF નું મૂલ્ય આપી દીધું છે. તો આઈને સૂત્રનો કર્તા બનાવીશું. 0.01 અહીંયા ભાગાકારમાં લઈ જઈશું, તો 0.0744, just a minute, તો 0.0744 divided by 0.01 ગુણ્યા 1.86, આ રીતે કિંમત મૂકી દઈશું તો તમને આઈનું મૂલ્ય મળશે, જે કેટલું હશે? અહીંયા આગળ ઓપ્શન આવશે બી, બરાબર? K3 FeCN6, એટલે કે વોન્ટ હોફ અવયવ 4 આવશે અહીંયા આગળ મૂલ્ય. 3 પ્લસ 1 4 આયનો મુક્ત કરશે. નેક્સ્ટ જોઈએ 20મો ક્વેશ્ચન, GUJCET 2017નો છે. નિયત તાપમાને એક અજ્ઞાત પદાર્થનું 1.6% દ્રાવણ 2.4% યુરિયાના દ્રાવણ સાથે સમઅભિસારી છે, જો બંને દ્રાવણમાં દ્રાવક એક સરખો હોય તો બંનેની ઘનતા પાછી 1 ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ હોય તો અજ્ઞાત પદાર્થનો અણુભાર કેટલો થશે? તો વિદ્યાર્થી મિત્રો, હમણાં જ આપણે ગણ્યું હતું, એ જ પદ્ધતિથી ગણવું પડશે. એટલે કે આઈ જો વોન્ટ હોફ અવયવ જે છે 1.6% દ્રાવણ અને 2.4% યુરિયાનું દ્રાવણ, તો એની અંદર અજ્ઞાત પદાર્થનો સીધો અણુભાર જ ગણવાનો છે, એટલે કે વોન્ટ હોફ અવયવની પણ જરૂર પડશે નહીં, બરાબર? તો આઈની જરૂર નથી. આપણે percentage weight by volume 1 divided by molar mass 1 into RT, એની કોઈ જરૂર નથી. તો percentage weight by volume 2 divided by અણુભાર M2. તો M2 ને સૂત્રનો કર્તા બનાવીશું, તો M1 ગુણ્યા W by V 1 percentage divided by percentage W by V 2. કિંમતો મૂકી દઈએ. M1 અણુભાર એટલે કે જ્ઞાત પદાર્થ એટલે કે યુરિયા, યુરિયાનો અણુભાર કેટલો છે? 60. એના ટકાવાર પ્રમાણ એટલે કેટલું છે? તો અજ્ઞાત પદાર્થનું 1.6 છે અને 2.4% યુરિયાનું છે, ભાગ્યા બીજાના ટકા 1.6. સાદુરૂપ આપો એટલે તમને જવાબ મળી જશે 40. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, 21 નંબર. નીચેના પૈકી કયા જલીય દ્રાવણનું ઉત્કલન બિંદુ 102.2 ડિગ્રી સેલ્સિયસ થશે? પાણીનો મોલલ ઉન્નયન અચળાંક 2.2 કેલ્વિન કિલોગ્રામ પર મોલ છે. GUJCET 2017નો ક્વેશ્ચન છે. તો બેટા, અહીંયા આગળ આપણે આઈ એટલે કે વોન્ટ હોફ અવયવ આપણને મળી જાય તો આમાંથી કયો પદાર્થ છે એ ખબર પડી જશે, બરાબર છે? એટલે કે જેનો વોન્ટ હોફ અવયવ એક આવે એ યુરિયા જેવો પદાર્થ હોય, ગ્લુકોઝ જેવો હોય, વિદ્યુત અવિભાજ્ય, અને એક કરતા વધુ આવે તો એસિટિક એસિડ, NaCl જેવા પદાર્થો પૈકી કોઈ હોય. તો ડેલ્ટા ઉત્કલન બિંદુ ઉન્નયન છે એટલે delta TB is equal to I into KB into molality લઈશું. આઈને સૂત્રનો કર્તા બનાવી દીધો. ડેલ્ટા ટીબી 102.2 માઇનસ 100 ડિગ્રી સેન્ટીગ્રેડ પાણીનું ઉત્કલન બિંદુ, તો એ મળશે ડેલ્ટા ટીબી એટલે કે 2.2 ભાગ્યા કેબી, કેબી નું મૂલ્ય 2.2, મોલાલિટી તો અહીંયા આગળ જુઓ બધાની મોલાલિટી એક મોલલ જ છે, તો એક મૂકી દીધી, તો જવાબ આવ્યો 1. વોન્ટ હોફ અવયવ આઈ એક વાળું મૂલ્ય કોનું હોય? વિદ્યુત અવિભાજ્ય પદાર્થ. વિદ્યુત અવિભાજ્ય પદાર્થ એટલે કયું ઓપ્શન છે તમને ખબર પડી જ ગઈ, ઓપ્શન ડી સાચો જવાબ છે. નેક્સ્ટ, જર્મન સિલ્વરમાંથી ધાતુઓ અને તેમનું લગભગ ટકાવાર પ્રમાણ કેટલું હોય છે? તો જર્મન સિલ્વર જસી, આવું યાદ રાખવાનું. તો જસી જે છે એ કોની છે? તો જસી કોપર નિકલ ઝીંકની છે. કોપર જસી કોની? ઝીંકની, બરાબર છે. જસી કોની? ઝીંકની. Shortcut trick. તો કોપર નિકલ ઝીંકમાંથી બનતી મિશ્ર ધાતુ.
સમાન તાપમાને નીચેનામાંથી કયા દ્રાવણોની જોડ સમ અભિસારી હોઈ શકે? એટલે કે જેમના અભિસરણ દબાણ સરખા હોય, તો જેના pi one equal to pi two થતા હોય એના I into C1 is equal to I two into C2, I one C1 equal to I two C2 થવું જોઈએ. તો આઈ વન એટલે કે 0.1 ગુણ્યા યુરિયા માટે એક, 0.1 ગુણ્યા એક is equal to સામે 0.1 ગુણ્યા બે થતું નથી, એટલે કે ઓપ્શન એક ખોટું. ઓપ્શન બે જોઈ લઈએ, 0.2 ગુણ્યા ત્રણ, 0.2 ગુણ્યા ત્રણ બરાબર 0.2 ગુણ્યા એક થાય ના થાય? તો ઓપ્શન બે પણ ખોટું. ઓપ્શન ત્રણ, 0.1 ગુણ્યા બે સામે 0.1 ગુણ્યા ત્રણ, 0.1 ગુણ્યા ત્રણ, આયનોની સંખ્યા બે અને અહીંયા ત્રણ છે, એટલે કે આ પણ ન થાય, એટલે ઓપ્શન ચાર સાચો જવાબ છે. પણ સરખાવવાનું આપણે ગણતરી કરીને 0.1 ગુણ્યા બે ને એક, ત્રણ આયનો is equal to 0.1 ગુણ્યા ત્રણ, એટલે કે યસ, ઓપ્શન ચાર સાચો જવાબ છે, ડી. યસ. નેક્સ્ટ જોઈએ, 0.5 kilogram 0.25 molal glucose, molality 2.5 કિલોગ્રામની અંદર આપી છે, નું જલીય દ્રાવણ બનાવવા માટે જરૂરી ગ્લુકોઝનું દળ ગણો, એટલે કે W2 કેટલું? જો મોલાલિટીના સૂત્ર આધારિત આ બીજો ક્વેશ્ચન આવ્યો, W2 by M2 into કિલોગ્રામમાં દળ છે તો ઉપર 1 બાય W1 KG લેવું પડશે. તો આમાં કિંમત મૂકો એટલે તમને 112.5 જવાબ મળી જશે. નેક્સ્ટ, 350 કેલ્વિન તાપમાને શુદ્ધ પ્રવાહી પી અને ક્યુ ના બાષ્પ દબાણ અનુક્રમે 450 અને 700 મિલીમીટર મર્ક્યુરી છે. આનું પી નોટ પી અને પી not ક્યુ શુદ્ધ અવસ્થામાં બાષ્પ દબાણ કીધું છે આપણને, તો કેટલા કેટલા છે? પહેલું આપણને કયું મૂલ્ય આપ્યું છે? 450 લખી દઈએ. પી નોટ ક્યુ 700, એક મિનિટ, 700. તો પી નોટ પી અને પી નોટ ક્યુ બે મળી ગયા અને પી ટોટલ પણ આપી દીધું છે 600. તો આપણે કયું સૂત્ર વાપરીશું? P total equal to P naught B minus P naught A into X A plus, sorry, into P naught B. આ સૂત્રમાં કિંમત મૂકો એટલે તમને જવાબ મળી જશે 0.7 અને 0.3. નેક્સ્ટ જોઈએ, 645 ગ્રામ ઇથિલિન ગ્લાયકોલ એટલે કે C2H6O2 નું જલીય દ્રાવણ બનાવવા માટે ઠાર બિંદુ અવનયન આપી દીધું છે, તો ઇથિલિન ગ્લાયકોલનું કેટલું વજન હશે તે શોધો. તો ઇથિલિન ગ્લાયકોલનું વજન એટલે કે W2 કેટલું હશે તે શોધવાનું છે. કેએફ આપણને આપી દીધું છે 1.86. ઇથિલિન ગ્લાયકોલ એટલે કે C2H6O2 એનો અણુભાર ગણી નાખીએ તો 24 વત્તા 6 30 વત્તા 16 દુ 32 એટલે કે 62, આનો અણુભાર આવી ગયો. હવે એનું ઠાર બિંદુ અવનયન એટલે કે ટીએફ કેટલું આપેલું છે? 2.25 કેલ્વિન. તો ઇથિલિન ગ્લાયકોલનું વજન કેટલું? તો W2 is equal to delta TF સૂત્રમાં આપણે સિસ્ટમેટિકલી કિંમત મૂકી દઈએ. Delta TF is equal to KF into W2 into 1000 by M2 W1 into M2. તો અહીંયા W2 શોધવાનું છે, સૂત્રનો કર્તા બનાવી દઈએ, બાકીનું બધું સામે લઈએ તો જવાબ આવી જશે ઓપ્શન ડી, 50 ગ્રામ. નેક્સ્ટ જોઈએ, K4 FeCN6, Fe4 FeCN6 thrice અને COCl EN2Cl ના મંદ જલીય દ્રાવણમાં વોન્ટ હોફ અવયવ આઈનું મૂલ્ય કેટલું, કેટલું અને કેટલું હશે? કેટલા કેટલા? તો અહીંયા 4 વત્તા 1, 5 આયનો ઉત્પન્ન થાય. પહેલું ઓપ્શન 5 હોય એવું એક જ છે. બીજામાં 4 વત્તા 3 7, એટલે કે અહીંયા આગળ 7 આયનો ઉત્પન્ન થાય, તો ઓપ્શન સી સાચું લાગી રહ્યું છે. અને છેલ્લામાં 2 આયનો ઉત્પન્ન થાય, એટલે કે ઓપ્શન સી સાચું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું સોલ્યુશન ચેપ્ટર, એના 2024 સુધીના GUJCETના ક્વેશ્ચન્સ. તો કેવા કોન્સેપ્ટ આધારિત ક્વેશ્ચન પૂછાય છે એ તમે જોયું અને હવે બાકીના ચેપ્ટર્સના પણ ક્વેશ્ચન આ રીતે ખૂબ ઓછા સમયમાં ખૂબ સારી રીતે સૂત્રમાં કિંમત મૂકી જવાબ લાવો. થિયોરિટિકલ હોય તો કોન્સેપ્ટ વાંચી લો, વન શોટ જુઓ, એની અંદરથી રિવિઝન ફટાફટ કરી લો, તો તમારો સમય બચશે અને માર્ક વધશે. તો લાસ્ટ ડેઝની અંદર રિવિઝન કરવા માટે આ એકદમ અક્ષીર ઉપાય છે. Thank you.